જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ચૈત્ર મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે કામદા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક એકાદશી આવે છે. આ પ્રમાણે કુલ મળીને વર્ષની 24 એકાદશીઓ થાય છે. વળી દર 3 વર્ષે અધિક માસ આવે ત્યારે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીને આપણે જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે. વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભાવિકોએ એકાદશીના આગલા દિવસે રાત્રે દાંતણ વડે મોઢું શુદ્ધ કરી કોગળા કરીને સૂઈ રહેવું. ઊંઘ ન આવે ત્યાં સુધી ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યા કરવું. વ્રતધારીઓએ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી અને નિત્ય કર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાનનું ધ્યાન અને સ્મરણ કરવું. પછી વિધિપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજન કરવી. વ્રત કરનાર ઉપવાસ કરે તો તે ઉત્તમ ગણાય છે. એકટાણું પણ કરી શકાય છે, પરંતુ તેમાં ચોખા ખવાતા નથી. એકાદશીના દિવસે તીર્થમાં સ્નાન કરનારને ઉત્તમ ફળ મળે છે. ભાવિકોએ શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષની એકાદશીમાં કોઈ પણ જાતનો ભેદ ન સમજવો. બંને એકાદશીનું ફળ સરખું જ મળે છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને બીજે દિવસે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી અને નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘેર આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરવી અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું એકાદશીની કથા. ભગવાન વિષ્ણુ શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે કે હે ધર્મરાજ, અગાઉ આ ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશીનું મહાત્મય વશિષ્ઠ ઋષિએ દિલીપ રાજાને સંભળાવ્યું હતું અને આ એકાદશી પાપનાશક અને સંતતિ આપનારી છે. તેમની કથા આ પ્રમાણે છે. પૂર્વે ધનધાન્યથી ભરપૂર રમ્ય ભોગી નામની નગરીમાં પુંડરીક નામનો રાજા રાજ્ય કરતો હતો. આ રમણીય નગરીમાં ગંધર્વો, કિન્નરો અને અપ્સરાઓ ઘણી વેળા વિહાર કરવા આવતા હતા. એક દિવસ પુંડરીક રાજાની સભામાં લલિત નામનો ગંધર્વ અને લલિતા નામની અપ્સરા મળીને નૃત્ય ગાન કરતા હતા, પરંતુ બંને એકબીજા ઉપર આસક્ત હોવાથી નૃત્યમાં તાલ ચૂકી જતા હતા અને ગાવામાં પણ જીભ વક્ર થઈ જતી હતી. તેથી ગાવામાં પણ ઘણી બધી ભૂલો થતી હતી. આ વખતે ત્યાં હાજર રહેલા કેટલાક નાગે તેઓની ભૂલચૂક અને મોહિતપણાનું સર્વ વૃત્તાંત પુંડરીક રાજાને જણાવી દીધું. એટલે ક્રોધે ભરાયેલા રાજા પુંડરીકે મોહ પામી કામવશ થયેલ લલિત ગંધર્વને શ્રાપ આપ્યો કે હે ગંધર્વ, તું તારા કુકર્મથી રાક્ષસ યોનિમાં જન્મ લેજે. શ્રાપથી જ તે જ ક્ષણે લલિત ગાંધર્વ બિહામણા પ્રચંડ અને 8 જોજન ઊંચા રાક્ષસ તરીકે જન્મ પામ્યો. તેની આંખો મોટી અને ડરામણી હતી. તેનું મોઢું ગુફા જેવડું મોટું હતું. તેમના પ્રેમની આવી વિકરાળ રાક્ષસ બનેલો જોઈ અને અપ્સરા લલિતાના દુઃખનો પાર ન રહ્યો અને તે તો ખૂબ જ રડવા માંડી. તેના શ્રાપનું નિવારણ કેવી રીતે થાય તેનો વિચાર કરતી તે સર્વ સુખ ભોગ ત્યજી અને પોતાના રાક્ષસ બનેલા પ્રેમી પાછળ જઈ અને તેમની સાથે વનમાં ભટકવા લાગી. આમ બંને પતિ પત્ની જેવા પ્રેમીઓ મહાકષ્ટ ભોગવતા ધીમે ધીમે વિંધ્યાચળ પર્વતના શિખર ઉપર મહાતપસ્વી ઋષિ શૃંગ મુનિના આશ્રમ ઉપર ગયા અને ત્યાં ગયા અને પ્રથમ લલિતા રડતી અને કકળતી ત્યાં ગઈ અને ઋષિ શૃંગ મુનિ પાસે જઈ અને હાથ જોડી અને પ્રણામ કરીને ઊભી રહી ગઈ. અને તેની આવી હાલત જોઈ અને મુનિએ કહ્યું કે હે પુત્રી, તું કોણ છે અને પર્વતના શિખર ઉપર તું ક્યાંથી આવી ચડી? તને શું દુઃખ છે? લલિતાએ પોતાની કરુણ કથની મહામુનિને સંભળાવી અને પાપના શ્રાપના નિવારણ માટે પૂછ્યું તો ઋષ્યશૃંગ મુનિએ તેના ઉપર દયા લાવી અને કહ્યું કે હે પુત્રી, તું આજે બહુ જ ઉત્તમ દિવસે આવી છે. આજે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશી છે અને એ સર્વ મનોરથ પૂર્ણ કરનારી છે. માટે આ એકાદશીનું વ્રત તું કર અને તેનું ફળ, પુણ્યનું ફળ તારા રાક્ષસ બનેલા પતિને અર્પણ કર. તેના પ્રભાવથી તારા પતિ અસલ સ્વરૂપમાં આવી જશે. મહામુનિના કહેવા મુજબ બહુ જ આનંદિત બનેલી લલિતાએ ઋષિ એ બતાવેલ વિધિ પ્રમાણે કામદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. તે દિવસે તેણે અન્ન અને જળ કશું જ લીધું ન હતું. બીજે દિવસે બારસના દિવસે લલિતાએ ઋષ્યશૃંગ મુનિની હાજરીમાં પોતાના વ્રતનું પુણ્ય પોતાના રાક્ષસ બનેલા પતિને અર્પણ કરી આપ્યું અને પતિનો ઉદ્ધાર જલ્દી થાય તે માટે પ્રાર્થના કરી કે હે ભગવાન, મેં શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કામદા એકાદશીનું વ્રત કર્યું છે, તો તેના પુણ્યના પ્રભાવથી મારા પતિનું રાક્ષસપણું વયું જાય. અને તે સાથે જ રાક્ષસ બનેલા તેના પતિનું સ્વરૂપ પલટાઈ ગયું અને તે પ્રથમની જેમ જ સોહામણો ગંધર્વ બની ગયો. પછી તે બંને મહામુનિને પ્રણામ કરી અને દેવ વિમાનમાં બેસી અને સ્વર્ગ લોકમાં જઈ અને સુખરૂપ વિહાર કરવા લાગ્યા. હે રાજન, ભાવિકોએ કામદા એકાદશીના વ્રતનો આવો પ્રભાવ જાણી અને પોતાના સુખ અને શાંતિના અર્થે કામદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.